સાવલી દુષ્કર્મ કેસના આરોપીને સજા ફટકારાઈ છે. વિધર્મી યુવાનને વિદ્યાર્થીનીને ફસાવી હતી, પ્રેમજાળમાં ફસાવી હતી, બળજબરીથી દુષ્કર્મ આચરી કથિત પ્રેમીએ ફોટા પાડ્યા હતા. ફોટો વાયરલ કરવાની ધમકી આપી વારંવાર દુષ્કર્મ આચર્યું હતું. વર્ષ 2022માં બનેલી આ ઘટનાના આરોપીને એટલે કે ફૈઝલને સજા અપાઈ છે. પોક્સો અને બળાત્કારના ગુનામાં 20 વર્ષની સખત કેદની સજા ફટકારાઈ છે. આ ઘટનાની વિગતો જોઈએ તો વિધર્મી આરોપીએ સગીર યુવતીને સોશિયલ મીડિયાના માધ્યમથી પ્રેમ જાળમાં ફસાવી દુષ્કર્મ અને સૃષ્ટિ વિરુદ્ધનું કૃત્ય કર્યું હતું. વિધર્મી યુવાને વિદ્યાર્થિનીને અમિતનગર તેની ફ્રેન્ડના ઘરે લઈ જઈ બળજબરીપૂર્વક દુષ્કર્મ આચરી તેના ફોટો પાડી લીધા હતા. વિધર્મી યુવકે ફોટો વાયરલ કરવાની ધમકી આપી ભોગ બનનારને બ્લેકમેલ કરી હતી. ફૈઝલથી ત્રાસી ગયેલી વિદ્યાર્થિનીએ વર્ષ 2023માં સાવલી પોલીસ મથકે ફરિયાદ નોંધાવી હતી.
આરોપી ફૈઝલ ઉર્ફે ફેન્ટો જાકીર શાહ દિવાન, રહેવાસી સાવલીનાને 20 વર્ષની સખત કેદની સજા તથા 1 લાખનો દંડ તથા ઇપિકો કલમ 377ના ગુનામાં 10 વર્ષની સખત કેદની સજા ફરમાવેલ છે. તેમજ અન્ય ગુનાઓમાં 3 વર્ષની સજા અને જુદા વિવિધ દંડની રકમો ફરમાવેલ છે. તેમજ એટ્રોસિટીના ગુનામાં પણ તેને 3000, 3 વર્ષની સજા અને 3000નો દંડ ફરમાવેલ છે.